બીજું કોઈ નહીં
લો.
તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. અમે આવે છે અમારા વાલા કલેજા સંજયભાઈના ઘરે. આપણા રમેશભાઈ બધાય આપણા રમેશભાઈને બતાવો.
નથી, અમે કોઈ ઘરે
હા રહ્યા નથી કે
નથી કેમ તમે?
તો લો ચલો હેડો, હું આગળ આગળ જાઉં તમે પાછળ આવજો.
તો જો મિત્રો, અમે આવ્યા છે વાડીમાં આપણા સંજયભાઈની, આપણા રમેશભાઈ ધોળકા.
હું ધીમે ધીમે ચાલુ. મસ્ત થાય બાપા યાર,
આ તમારા રેખાબેન વાડીમાં ફરી રહ્યા છે.
ચીકુ જોઈએ હજુ.
ચીકુડીવાળી, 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 સરસ મજાની.
તો તારો વિડીયો ઉતરશે.
બબુ આવતી રે બેટા,
ચાલ હેડ ગટુ હેડ.
હા, તો તારો વિડીયો ઉતર,
આવતી રે આગળ તાર મામી જોડે.
નક નહીં ઉતરે.
હા ભાઈ, આ મારા ભાણી બા. ચંપલ ના પહેરલાય બેટા.
સિમ્પલ ના પહેરો એ ના, એ હમણાં સુધી ફર્યા કરે તો જબલું લાવ્યું તો ચીકુ ના વેણા
જો ચીકુડી વાડીમાં આવ્યા છીએ.
તો આતા હે જો અત્યારે આમ નાખતા હેડો, દૂધ ત્યાં સુધી ઓલું થઈ જાય.
ચીકુ કાચા છે. આ લેંબોડી.
ઓલી આ બોડી ઓલી થઈ જાય. જો પાણી ના મૂકીને એટલે લીંબુ ઝીણ ઝીણા આયા. એમનો હાથ પકડ તું.
લીંબુ લીંબુ ઝીણા નકા અત્યારે તો યાર મોટા થઈ જાય મસ્ત.
પાણી નથી
અમારે ત્યાં લીંબુના પચાસ રૂપિયા ભાવ.
તો પાણી મેલો ને.
છે જ નથી અત્યારે. આય આય છે જ ને.
બધા લીંબુ જ નહીં, તે તો કઈ લીંબુ જ નહીં,
લીંબુડી છે પણ લીંબુ નાના નાના છે, ઝીણા.
હા, એ જ ભાવ.
નકર લીંબુડીના પચાસ રૂપિયા ભાવ છે.
હા, એ જ ભાવ.
અત્યારે અત્યારે તો તમારે થઈ બી વેચાઈ બી જાય હો રોડ ઉપર બે
હો, નાની એક મોટી? મોટી હોય તો જ તોડવાની, નાની પછી નહીં તોડવાની ખોટી. હા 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 મોટી હે. જો સરસ મજાની રાજાપુરી.
રાજાપુરી નહીં,
લાડવા કેરી હે ને,
ના, આ કઈ હે?
આ ઓલી છે.
તોતા
ના, અરે હા, પેલું કે ને બદામ નહીં, એટલે પેલી છે
બદામ તોતા
લાડવા હા
લાડવા નહીં તો.
લાડવા, ઓલી અથાણાની આવે ને મોટી.
હા, એ રાજાપુરી, રાજાપુરી.
હા હા, ઈ છે. આવી ગયા ગોળ
હમ
અથાણાનું છે, અથાણાનું.
હમ રાજાપુરી.
અથાણાની. હા ને,
હમ જો અમારા સંજયભાઈએ મસ્ત, રમેશભાઈએ મસ્ત કેરી તોડી રાજાપુરી.
માલિક તો રહેશે ભલા, હું ક્યાંથી જોઈ લઉં.
લે કઈ લાવી નહીં તું એ
મસ્ત નહીં, હું જોતી જ નહીં, પણ હું તો ખાલી જોઉં છું
બહુ ના તોડતી
તોડી લો તો થતું કરવાનું તો આમ થાય, લોકો તોડી જાય.
એટલે. ના ના, ખાલી એમને વીડિયો જોઉં.
હા હા, તો એટલે બનાવી દેજો, જે લઈ લો.
શું?
ત્રણ ચાર જ છે, નથી આમ કોક તોડી જશે. તોડી દો, તોડી લો, તમે જ તોડી લો, તમે જાતે.
અરે બાપા રે, હું કરીશ પછી?
એટલે કંઈક લાવવાનું હતું.
જિંદગી. જો તમારા રેખાબેન તોડી રહ્યા છે. અને આ છે અમારા બુની.
મુની બેન એમ કહેતો ચાલ્યો થોડે
અમારા બુનીબેન કેરી તોડી રહ્યા છે.
હું
અહીંયા શું ગોતવા ગયા તમે?
તો અબંધ
લીલ કરીને લેજો, મોટી છે.
અબંધ દસ હજારની જે ઊભો
ચીલી કેરીઓ બે બે ચાર પાંચ છ
ગણાય નહીં, ગણાય નહીં, ના ગણાય, ના ગણાય.
કશું ના થાય તો આવવાની હોય તો આવે જ.
હું કહું ને નહીં ગણવા,
શું?
અમે તો ગણીએ,
કેરી
હા, ચમ
ભાભી કે ના ગણે,
ના ગણાય,
આવે નહીં. જો ઓલી પાડી લેજો ચાલો,
ના પાછળ ખોટું રાવ.
શું કરવાની? કોઈ નહીં, આમ થાય બધા
તમે અથાણું બનાવી દેજો લાવો
તમે બનાવજો.
કોઈ નહીં, કોઈ નહીં બનાવવાનું. મારે આમ તો કોક તોડી જશે.
અહીંયા છે
હા સુંદો પાડી દેવાનો,
આમાં
ચીલ ના થાય
કેમ પેલા તમને ખબર, પેલી બાજુ અમને હોતા ને ત્યાં બધા ખાવા આવી જાય
એવું
ના હોય
તો એટલે
હું ચોકી રાખીને બેસવું પડે.
તો આમથી.
મોટી ગાડી.
ઓલા કડિયા કામ નહીં ચાલુ યાર, ઓલી બાજુ તમને કહું છું એ હજુ ત્યાં પછી
ઓ એ બધા અહીંયા આવે.
નહીં નહીં, ઓલા મોટા આંબે આપણે ગયા નહીં.
હા હા
રવા દે ને, આ પડે.
હવે એક જ છે,
હા
પેલી લાવી હતો તું એ એમને આવી
મને તમે કીધું હતું કે કેરી લઈને આવજો.
તાણે તને ખબર તો હતી ખેતરમાં ફરવાનું.
ના ભાઈ, મને તો કે માં તને બોલાવેલા.
આથી એકલા હતા એટલે મેં બોલા.
અમારા રમેશભાઈ કલેજા કેરી પાડી રહ્યા છે. અમારી બુની કેરી વેણી રહી છે.
એટલે ઘણી છે,
તો છે તો ખરી કેરીઓ તો અંદર હ તો ખરી ઘણી.
હજુ ચાર પાંચ જ છે.
આ બહુ બધી છે, જુઓ તમે કહો પણ
આ રહી જો, આ આ એ રહી.
આજે એક એ રહી, એક આ રહી, એક આ રહી.
તારે તો કહું ઢગલો રવા દો, ના પાડો.
અથાણું કરી નાખ્યું.
ઓ બાપા, શું કરું?
શું
બોલ્યાનું બે બે ચાર બહુ થઈ ગયું. કેટલું અથાણું તો ખાવાનું?
પણ આ તાજી કેરીનું મસ્ત થાય.
હા તો કહું અથાણું કરી નાખ.
પેલી તો શું કેટલા દાડાની પડેલી આવે
તમે ખાવા આવશો? હું અથાણું બનાવીશું.
કોણ હા તો હા તો હા છે, મેં જોઈ જોઈ જોઈ.
એ તો લેતા આવીશું આપણે બનાવીને. એક આ રહી જો કલેજા, એક પેલી રહી.
આ રહી જો, આ રહી જો.
અમારા કલેજા કેરી પાડે છે, કેરી પાડે છે, કેરી રે લોલ.
એ નહીં, આનું ગીત છે એક, ખબર? આ બોલ મેં આ બે બેઠું મધ. મેં ગીત ગોતું પણ નહીં હાથ આવતું. જો સાંભળ્યું તો, આ બે બેઠું મધ, મધ કોણ ખાશે?
ઓબે બેઠું મર પેલું ભમરિયારું મર,
આ આવ્યું આવ્યું કઈ ગીત છે, આજે ખબર ને આવડતું હોય.
ઓબે બેઠું રે પેલું ભમરિયારું મર.
આય આય,
હજી એ રહી અંદર જ છે.
કોને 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 ભાવે રે?
કુને ભાવે રે કેરી.
તો પેલા ઓલા ખાધું ને સ્વાટ્યા, મસ્ત ગીત છે. હું ગોતું પણ નથી જતું.
વિક્રમ ઠાકરનું ગાયેલું. હા, વિક્રમે ગાયેલું.
ના, વિક્રમે પછી ગાયું, પણ પેલા લગ્ન ગીત છે જૂનું.
હમ
ક્યારે તૂટી હોય તો તૂટી જાય, ના તોડવી તો ના તૂટે. બોલ, કેરી ખરી કરી.
રહ્યા દો બે ત્રણ તો રહ્યા દો, બહુ થઈ ગઈ.
હા,
પેલી છ હાથ તો થઈ ગઈ, બહુ થઈ ગઈ.
એટલું થઈ જાય. હા, બે ત્રણ જ છે.
રહ્યા દો એટલી તો રહ્યા દો, બહુ એકદમ હુનું ના કરી દેવાય.
કેવા મરી ગયા
આંબો
ના ચીકુડી
એ નહીં, આ કેરી ચીકુ ઉગ્યા હો મસ્ત.
છે જ ને ચીકુડી. સમજો
જોઈ લો સરસ મજાના ચીકુ, ક્યાં લંબે ઝુંબે ચીકુ. જોઈ લો મોટા મોટા ચીકુ છે હો, સરસ મજાના. જોઈ લો, આ ચીકુ ખાવ એટલે તમારા આંખોના નંબર ઘટી જાય મિત્રો.
લાઈ થયેલી તને શું લેવા મેં મેલી હતી?
ઘેર લઈ જાય.
અરે લે લે તો ભાઈ.
ઓય પાછી કોણ જાય?
હા તો
જાય થેલી લઈ જબરું. જા એક બેન કે જબરું આલે.
લે બેટા, એ
ઊભી રે, ફોટો પાડું મસ્ત. પકડ તો ફોન પકડી દે એમને એમ હો.
ઓલું બગડ છે.
ઊભી રહેજે, પકડી રાખજે.
અરે બગડ છે.
પણ વિડીયો આવશે, ફોટો પાડો.
પકડ પકડ પકડ.